સિદ્ધપુર I M A દ્વારા કેન્ડલ માર્ચ યોજી શ્રદ્ધાંજલિ આપી. કોલકાતા આરજી મેડિકલ કોલેજમાં ટ્રેની ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાનો વિરોધ દેશભરમાં ચાલી રહ્યો છે, ત્યારે પાટણ જિલ્લાના સિદ્ધપુર તાલુકામાં શુક્રવારે રાત્રે નવ કલાકે મામલતદાર કચેરી સામે ગોકુલ કાર્યાલય ખાતે સિદ્ધપુરના તમામ ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના ફરજ બજાવતા ઇન્ટર્ન, જુનિયર અને વરિષ્ઠ નિવાસી ડોક્ટરોએ હાથમાં બેનરો લઈને દોષિતોને ફાંસી આપો, રેપિસ્ટને ફાંસી આપોના નારા સાથે દેથડી ચાર રસ્તા હાઈવે પર આવેલ બોબડી માતાના મંદિર સુધી કેન્ડલ માર્ચ યોજી અને શ્રદ્ધાંજલિ આપી હતી. ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના પ્રમુખ ડોક્ટર અનીસ મંસૂરીએ જણાવ્યું હતું કે સરકાર દ્વારા નિષ્પક્ષ તપાસ કરી દોષિતોને કડકથી કડક સજા આપવા, ન્યાય આપવા માંગ કરી હતી. Bureau office, Gandhinagar.
સાહેબ, આજ શેના પ્રદર્શનમાં આજે આપને કેન્ડલ માર્ચ યોજી છે?
જે આપ સૌ જાણો છો કે નવમી ઓગસ્ટ એ મહિલા સુરક્ષા માટે અને મહિલા ડૉક્ટર માટે કાળો દિવસ હતો. નવ ઓગસ્ટની પરોઢીએ અઢી વાગે છત્રીસ છત્રીસ કલાકની ડ્યુટી પછી એક મહિલા ડૉક્ટર ડૉક્ટર રૂમની સેવા ન હોવાના કારણે સેમિનાર રૂમમાં આરામ કરવા ગઈ. ત્યાં છત્રીસ કલાકની ડ્યુટી પછી થાકેલી હારેલી દીકરી પર નરાધમોએ કુકર્મ આચર્યું, એકદમ ગંદુ કૃત્ય કર્યું, બળાત્કાર કરી એને નિર્મમ હત્યા કરી. આપણે એમ કહીએ છીએ કે બેટી પઢાઓ બેટી બચાવો, તો અમારી આ દીકરી પઢી પણ એ આપણે એમને બચાવી ના શક્યા, એ બચી ના. એટલે અમારી એ જ છે કે અમે એ મહિલા દર્દી જે અમારી દીકરી જે બહેન હતી એને અમે સહાનુભૂતિ અને અમે શ્રદ્ધાંજલિ આપીએ છીએ. અને સિદ્ધપુરના ડૉક્ટર્સ, આઈએમએ એસોસિએશન પ્લસ બધા જ ઓર્ગેનાઇઝેશન, અને આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં દરેક સમાજના આ દીકરીઓ જે છે, આજે આપણે કહીએ છીએ, ગર્વથી વાત કરીએ છીએ કે મારી દીકરી આગળ ભણે છે, પણ એની સુરક્ષાનું શું? તો આ બેનર એ જ કહી રહ્યું છે કે અમે ભણી રહ્યા છીએ પણ અમારી સુરક્ષાનું શું? તો અમે અમારા અવાજથી આ કેન્ડલ માર્ચ કર્યો છે તાકી સરકારના કાન સુધી અમારી વાત પહોંચે અને મહિલા સુરક્ષા માટે કડકમાં કડક કાયદો લાવે. તે જ રીતે ડૉક્ટર્સનું આપ જોઈએ છે કે અમે ડૉક્ટર્સ, મહિલા ડૉક્ટર્સને બધા આટલી ડ્યુટી કર્યા પછી દર્દીઓનો જીવ બચાવવાની કોશિશ કર્યા છે, પણ એવા જ દર્દીને એવી જ દીકરી પર આવું અત્યાચાર થયું, આવું નિર્મમ હત્યા થઈ, એનો અમે સખત વિરોધ કરીએ છીએ. અને આપણે કહીએ છીએ કે આપણો પુરુષ સમાજ છે, પુરુષ પ્રધાન સમાજ છે, તો હું બધાને હાથ જોડીને વિનંતી કરું છું કે દરેક વાલીઓને કે આપણા બાળકો, ખાસ કરીને છોકરાઓને, યુવાનોને આપણે શીખ આપીએ કે મહિલાની આબરૂ શું છે, આપણે એમની શું રિસ્પેક્ટ કરવું જોઈએ. અને અમને ભરોસો છે કે આપણે પુરુષ પ્રધાન સમાજના યુવાનો એ વાત સમજશે તો આવા નરાધમોને એ લોકો જ પકડશે અને આવો ગંદા કૃત્યો, આવો અત્યાચાર થતો અટકશે. આપ સૌ આપ સૌને એ આપ સૌ કહેવા માંગુ છું કે આપ પણ અમારી વાત સરકાર તરફ જાઓ, સરકાર તરફ લઈ જાઓ અને એવો મહિલા સુરક્ષા માટે એવો કડક કાયદો હોય કે બીજી વાર આવો કોઈ નરાધમ આ કૃત્યો કરતા પહેલા વિચારે. We want justice! We want justice! Rapist કો
આપણે આપણે.